વડોદરાની જાણીતી પંચશીલ વિદ્યાલય માંજલપુર ખાતે ભવ્ય રમતોત્સવનું આયોજન. વડોદરાના માંજલપુર વિસ્તારમાં આવેલી જાણીતી પંચશીલ વિદ્યાલયે શિક્ષણ સાથે સાથે રમતગમત ક્ષેત્રે પણ નોંધપાત્ર યોગદાન આપ્યું છે. આ પરંપરાને આગળ વધારતા આજ રોજ પંચશીલ વિદ્યાલય ખાતે ભવ્ય રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રમતોત્સવમાં બાલવાડી, પ્રાથમિક, માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક વિભાગના મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમ અંતર્ગત કબડ્ડી, ખોખો, વોલીબોલ, ગોળાફેંક, ચક્રફેંક, બરછી ફેંક, લોટ ફૂંકણ, લીંબુ ચમચી, સોય દોરો, કોથળા દોડ, સંગીત ખુરશી, દોરડાકૂદ સહિતની વિવિધ સામૂહિક તથા વ્યક્તિગત રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું આવ્યું હતું રમતોત્સવ દરમિયાન વિદ્યાર્થીઓએ રમતગમત પ્રત્યેની પોતાની પ્રતિભા અને રમત ભાવનાનું સુંદર પ્રદર્શન કર્યું હતું. શાળા મંડળના પ્રતિનિધિ શ્રી રોમિતભાઈ પટેલે વિવિધ રમતોમાં સફળતા પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા, તેમજ ભવિષ્યમાં વધુ ઉત્તમ પ્રદર્શન કરવા માટે પ્રોત્સાહન આપ્યું હતું.